તો આ તરફ વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં વડગામ, દાંતીવાડા, પાલનપુર, ધાનેરા સહિતના જે વિસ્તારો છે તાલુકાઓમાં વહેલી સવારથી જ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં પાલનપુરમાં 8 ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારો જે છે તેમજ મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા અને તેમજ અમદાવાદ ગઢામણ પાટિયા નજીક વરસાદી પાણી ભરાઈ જતા ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને તેમજ પાલનપુર નજીક આવેલી ગોબરી તળાવ ભરાઈ જતા વહીવટીતંત્ર સજાગ બન્યું હતું અને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નાગજીભાઈ દેસાઈ, મામલતદાર તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ સહિતના પદાધિકારીઓ તેમજ અધિકારીઓએ સ્થળ વિઝિટ કરી હતી અને આજુબાજુના લોકોને સાથે વાતચીત કરી હતી અને વધુ વરસાદ આવે તો સ્થળાંતર કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી હતી.
પાલનપુરમાં અતિશય ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને તંત્રને જાગવાની બહુ જરૂર છે. અને જે ગોબરીમાં પાણી જે ભરાય છે એ તંત્રએ નોંધ લઈ અને એક ગટર લાઈન મોટી યોજના કરી ઉમરદશીમાં સીધું આપી દે તો કાયમ માટે પાલનપુરનો સમસ્યા દૂર થાય એવી છે. તો મારી પણ તંત્રને વિનંતી છે કે યોગ્ય પગલાં ભરે. શંકરભાઈ ચૌધરી, પાલનપુર.
ગઈકાલ રાતથી જ, એટલે રાત્રે 2 વાગ્યા પછી પાલનપુરમાં અત્યારે 8 ઇંચથી વધુ વરસાદ પડી ચૂક્યો છે અને પાલનપુરના ઠેર ઠેર એટલે ઘણી બધી જગ્યાએ અત્યારે પાણી ભરાયેલા છે. અમુક સોસાયટીઓમાં, અમુક ઘરોની અંદર પાણી આવી ગયા છે. હાઈવે એ વધારે પડતા સવારે પાણીના કારણે આખો જ જામ થઈ ગયો હતો અને લોક થઈ ગયું હતું. આ મારું જે અત્યારે ઊભા છે ગોબરી તળાવ, જે વરસાદી પાણીનો મહત્તમ સંગ્રહ કરતું હતું, એ પણ અત્યારે છલકાઈ ગયું છે. હવે વધુ વરસાદની સંભાવનાઓની અંદર શું કરી શકાય એની પર અત્યારે વહીવટી તંત્રને સાથે રાખી અને કઈ જગ્યાએ શિફ્ટિંગ, કોને શિફ્ટિંગ કરાવવા, કઈ જગ્યાએ પાણીનો માર્ગ કરવો, એની અત્યારે ચર્ચા વિચારણા ચાલી રહી છે.
આજે સવારે લગભગ રાત્રે 3 વાગ્યાથી વરસાદ જે શરૂ થયેલો પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં, તેમાં વિવિધ જગ્યાએ પાણીઓ ભરાયેલા છે કે નહીં તેની ચકાસણી કરવા માટે નગરપાલિકાની ટીમ સાથે વિવિધ જગ્યાએ ચકાસણી કરેલી છે અને જ્યાં જ્યાં ફરિયાદ મળેલી ત્યાં નિકાલ કરવા માટે જેસીબી તથા માણસો મોકલી અને નિકાલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અત્યારે ગોબરી તળાવની વિઝિટ કરવા આવેલા હતા અને ગોબરી તળાવ આખું ભરાઈ ગયેલું છે અત્યારે અને એનો નિકાલ કઈ રીતે બીજું વ્યવસ્થા થઈ શકે છે તેની ચકાસણી માટે મુલાકાત લીધી. નગરપાલિકા વિસ્તારમાં મોટાભાગની જગ્યાએથી પાણીનો ક્યાંય રૂકાવટ નથી અત્યારે અને જે જે જગ્યાએ ફરિયાદ આવી હતી ત્યાં નગરપાલિકાની ટીમ લાગેલી છે. કોઈને નગરજનોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે સુનિશ્ચિત કરવા માટે નગર.